હેલો, નમસ્તે, જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? હું તો એકદમ મજામાં છું. આજે હું બનાવવાની છું દૂધીના થેપલા. તો ચાલો બનાવીએ. થોડીક પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સ બધું રેડી કરી લઈએ, પછી જોઈએ કેવા બને છે આજે મારા દૂધીના થેપલા. કોઈ દી બનાવ્યા નથી અને કોઈ દી ખાધા નથી, પણ આજે ટ્રાય કરવી છે કેવા બને છે અને કેવા લાગે છે ટેસ્ટમાં. તો હવે આપણે પેલું થેપલું બનાવી અને વિજયને ટેસ્ટ કરાવશું. ટેસ્ટિંગ માટે તો એ જ હોય ને, કેવા બને જોઈએ હવે આપણે. હવે રેસીપી શીખવી હોય તો બીજાની જોઈજો, મારી પાસે ન માંગતા રેસીપી. આપણી પાસે કોઈ આની રેસીપી છે નહીં. મારી રેસીપી ઉપર તમે કામ કરશો ને તો લગભગ ઘરમાં કોઈ ખાશે નહીં. મારું પણ ક્લોઝઅપ લઈ લેજે, લાગે કે હું જ બનાવતી હતી, નકર બધા એમ કહે કે વિજયે બનાવી છે.
મને થોડા આવડે આવા.
તું તો એક્સપર્ટ છે રસોઈ બનાવવામાં. જો વિજય, આ હવે તૈયાર થાય છે અને આનું ટેસ્ટિંગ તારે જ કરવાનું છે. તને ભાવે તો આપણને આગળ તૈયારી કરશું આગળ બનાવવાની, બાકી બધી મૂકી આવો આગળ નીચે.
ઇમરજન્સીમાં 108 દબાવી રાખવા.
એટલી પણ ખરાબ રસોઈ નહીં બનાવતી, બરોબર?
ફિલ્મ.
આવું મારી જિંદગીમાં.
તારી જિંદગીમાં તો બધું પહેલી પહેલી વાર જ થાય છે.
આમે અમે જેટલો ખતરો પેલો કૂતરા ઉપર ને ઉંદેડા ઉપર ને જીવજંતુ ઉપર જ પડે.
એટલે પત્ની બનાવી પતિ ઉપર થાય <laughs> કહેવા માંગે તો સાચી વાત છે.
તો આખો મારું ઉપર જ કરવા લાગે છે ખતરો.
ખતરો તો તારા ઉપર જ હોય ને. તને ટેસ્ટમાં બહુ ખબર પડે ને, તું બહુ રસોઈમાં એક્સપર્ટ છે, મારા કરતા તારી રસોઈ બહુ વખણાય. બીજું કાંઈ નહીં, મમ્મી તો જોહે ને મારા વિડીયોને.
કોણ?
મમ્મી, મમ્મી, આ તમારા માટે જો ઘેર આવીને પછી જો તમને દૂધીના થેપલા ખવડાવીશ.
મમ્મી કહેવા મારે નથી ખાવા. સિઝનમાં કોઈ દી થેપલા ખવાય?
તું નહીં ખા ને તો વિજય, હવે તમે ટેસ્ટ કરીને કહો કે કેવું લાગ્યું.
કોણ? કામો પડે આના તરફ. થોડીક નજીક આવી જાય. હમ. મુંબઈ જાએંગે આપ? મુંબઈ.
હા,
મુંબઈ જ હોય.
<laughs> મુંબઈ જઈને શું કરી?
કઈ કઈ ઘટે નહીં પણ
પણ હું
यहाँ ગઈ સબ્જી નહીં મિલા.
બનાવી લે.
મસ્ત બન્યું, સારું બન્યું.
Thank you.
થઈ ગયું.
કઈ થયું નથી, સારું બન્યું એટલે હું ટેસ્ટ કરેલા. હવે એ વેક્સિન તૈયાર થઈ ગઈ.
વેક્સિન તૈયાર થઈ ગઈ, પાસ કરી દીધી મારી છે.
મમ્મીને ખવડાવવામાં આવશે. મમ્મી મસ્ત બન્યા, તમે તો વિડીયોમાં જોવો અમને ત્યારે તમે જોજો. મસ્ત બન્યા, ઘેર આવી પછી બનાવીશ. વાહ, હું આવું બધું રસોઈ બનાવી લઉં છું તો મને આ ખબર પડી.
કામ ચોર છે.
કામ ચોર નથી. ઓકે, હવે હું બાકીના પરાઠા બનાવી લઉં,
પછી હું બનાવી દઈએ.
પછી ઝોહટી લઈએ દેશી ભાષામાં.
હા, બસ પહોંચી લઈએ. એકચ્યુઅલી આ અમારો પરફેક્ટનો વીડિયો છે.
કોઈ આમાંથી રેસીપી ના શીખતા.
હા, પરફેક્ટનો વીડિયો છે. ફોર પુડિંગ, ફોર પુડિંગ. ઇંગ્લિશમાં થોડુંક વાર્તા ખરાબ છે.
અમારું ઇંગ્લિશ જલેબી જેવું છે, જલેબી જેવું.
પાણી તો હા, થોડું હલતા પકડતા રહીએ.
પરોઠો તો ગોળ જ છે. તો
તો
એમાં એવું છે કે રજાના દિવસે મારે રસોઈ બનાવવાની હોય એટલે મને થોડું બર પડે, એટલે હું થોડુંક આવું સામાન્ય વસ્તુ બનાવી નાખું એટલે ચાલે. હા, તો હવે આપણે
હું વિચારું તમે
હજી તો આ એટલા બનાવવાના છે, હાંજે ખાવું હું તો ખાલી ટેસ્ટિંગ જ થયું.
હા, એ બનાવવાનો બસ વાળો.
હા, ચાલો, હું હવે આગળના પરાઠા બનાવી લઉં છું અને અમે હાંજે ખાઈ પીને આરામ કરશું. તમે ખાઈ પીને આરામ કરજો. રેસીપી શીખવી હોય તો મારામાંથી ના શીખતા, કોઈ બીજા યુટ્યુબરની રેસીપી જોઈ લેજો. મારી રેસીપી ઉપર જવું નહીં.
આ ટર્મ એન્ડ કન્ડિશન સાંભળી લેજો.
<laughs> પછી એમ ના કહેતા કે મારી રસોઈ કોઈએ ખાધી નહીં.
પછી તો
એમ તો સારી બની જાય, પણ તોય કેવું મારું ફરજમાં આવતું હતું એટલે મેં કહી દીધું. તો હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. આવજો બધા.